હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે જઈએ છીએ શિવરાજપુર. અમારે છે મારા પપ્પાની અને માતાજી ના મઢે હવન છે, તો આપણે હવનમાં જઈએ છીએ. હું અને માનસી જઈએ છીએ અને પપ્પા ખોડિયારમાં વાય આવી ગયા છે. તો બધા હવન છે ને, તો પાણી ભરવા આવી ગયા છે અને મારા પપ્પા જો અહીંયા છે. તો આ બધા જો અહીં પાણી ભરવા આવી ગયા છે, બબે જોડી છે. તો જો આવી રીતે પાણી બાયું ને ભાયું ને બધા પાણી ભરવા આવે છે. જો આ કેટલી જોડી છે? હતેવી જોડી, હતેવી જોડી છે. જો આ લાઈન છે ને બધી, તો હતેવી જોડી ને ભાઈઓ ને બાયું બધા છે. તો ભાઈ પાણી ભરવા આવી ગયા છે ખોડિયારમાંની વાએ. તો જો બધા ધૂન બોલતા આવે છે. જો કેટલા બધા છે. આ બધા મકવાણા પરિવારના છોકરા ને કાકા ને બાપા ને થતા હોય. બધા બધા નાના છોકરા છે, એમ તો બધા ભાઈઓ થતા હોય, કાંઈક ભત્રીજા હોય. હવે વાયમાં પાણી ભરવા જાય છે. જો આ ખોડિયારમાં વાય સામે પાણી ભરી ભરીને બારા પછી આવશે. બબે જોડીને જવા દે છે. બાઈ જો અહીં ગરબા ગાવાનું ચાલુ કર્યું છે. પાણી ભરી લીધું છે. હવે જો કાંઈક આ બાજુ ભરી દેશે ડાયરેક્ટ. તો જો હવે બધા જાય છે પાણી. મારા મોટા બા તો જો
અમારે મુકેશભાઈ મેર પરિવાર 100 રૂપિયા.
જોઈ સામે અહીંયા કરે છે. જો હવે બધા બધા હવનમાં બેસી ગયા છે અને પછી ચાલુ કરશે હવન. ત્યારે ગળદી બહુ જ છે. જો હમાતાય નથી એટલા બેઠા છે. આ મઠ છે માતાજીનો.
શક્તિની પૂજા થઈ જાય પછી ભુવા બાપાને કાંડું બાંધવાનું છે, ચોખા લગાડવાના છે, હાથમાં ફૂલ ચોખા અને ખોપારી દેવાની છે. ખાસ ત્યાં તમે ધ્યાન દોરજો બાપા, અહીંથી હું બોલીશ.
પેલા કળના ભુવાના હાથે શક્તિ પૂજા થશે. અને તમે પઢિયાર પણ ઘડીક બાજુમાં આવીને ખેસ મૂકીને વી આવો. પઢિયાર પણ બાજુમાં બેસી જાઓ શક્તિ પૂજામાં. હા, હાલો. અને શક્તિ માટે એક લીંબુ મગાવી લેજો ચંદ્રકાંતભાઈ. વલ્લભભાઈ, એક લીંબુ લઈ લેજો તલવારમાં રાખવા. હાલો.
તો હાલો જમવા. તો જે પ્રસાદી લેવાઈ ગઈ છે ને, આપણે પ્રસાદી લઈ લઈ. તમારા ભાઈ જો છાઈસ દેશે, આ ધલો ને બધા ગ્લાસ દેતા જાય છે ને, જો સાઈસ પાઈસ બધા. અને એક ભાઈ આમ કઈક સેવા કરે છે. જો બધા જમવા બેસી ગયા છે. તો જો આ બધા જમી જમીને આવી ગયા. જો બધા હવે જમી લીધું ને હવે જઈશું ઘર કોઈ. આ બે બેનો આવી ગયા છે મારે. એ કાકી, તમારા છોકરા રોવરાતા આવે છે.